નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવની અંદર વિષય સંસ્કૃતમાં વ્યાકરણ વિભાગમાં અભ્યાસ ત્રણ ક્રિયાપદાની એટલે કે ક્રિયાપદો છે એ ભણવાના છે. એમાં આપણે વર્તમાનકાળ, યસ્તન ભૂતકાળ, સામાન્ય ભવિષ્યકાળ એ ત્રણ કાળ છે. વર્તમાનકાળ, યસ્તન ભૂતકાળ અને સામાન્ય ભવિષ્યકાળ એ ભણવાના છે. એમાં સૌપ્રથમ આપણે વર્તમાન કાળ વિશે જોઈએ તો કે વર્તમાન કાળ કોને કહેવાય? તો કે જે ક્રિયા ચાલુ હોય. વર્તમાન કાળ એટલે કે ચાલુ કાળની ક્રિયા, એટલે કે વર્તમાન સમયની ક્રિયા દર્શાવવા માટે જે ક્રિયાપદ વપરાય તેને વર્તમાન કાળ ક્રિયાપદ કહેવાય અથવા તો તેને લટ લકાર પણ કહેવાય છે. હવે ધોરણ આઠમાં અને અગાઉના પુનરાવર્તનના પાઠમાં તમે વર્તમાન કાળના ક્રિયાપદો છે એ શીખી ગયા છો. હવે તેના અનુસંધાનમાં અહીં એક વિશેષ બાબતો બાબતને પણ તમારે ધ્યાન ઉપર લેવાની છે. જેમ કે નીચેના વાક્યો વાંચો. અધીશઃ પઠતિ, તોષા નૃત્યતિ, ત્રિષા લિખતિ, હાર્દી પૂજ્યતિ. હવે ઉપરના ચારેય વાક્યોમાં, બધા વાક્યોમાં વર્તમાન કાળના ક્રિયાપદો વપરાયા છે અને દયા દરેક ક્રિયાપદની અંતે આવેલો તી પ્રત્યય એક સરખો છે. જુઓ, પઠતી, નૃત્યતિ, લિખતી અને પૂજ્યતિ. પરંતુ ધાતુ અને ત્રિ પ્રત્યય પ્રત્યયની વચ્ચે આવેલા વર્ણો ધ્વનિઓ છે એ જુદા જુદા છે. જેમ કે પઠતીમાં પઠ વત્તા અ વત્તા તી એમ એમાં અવર્ણ આગળ આવેલો છે, જ્યારે નૃત્યતિમાં નૃત વત્તા ય વત્તા તી એટલે કે ય વર્ણ આવેલો છે. એવી જ રીતે લિખતીમાં લીખ વત્તા અ વત્તા તી એમ અવર્ણ છે આવેલો છે, જ્યારે પૂજ્યતિમાં પૂજ્ય વત્તા ઐ વત્તા તી એટલે કે ઐ વર્ણ આવેલો છે. તો તી, ય, અ અને ઐ આવેલો છે. આ વચ્ચે આવેલા વર્ણ ધ્વનિઓને વિકર્ણ પ્રત્યય કહે છે અને આ વિકર્ણ પ્રત્યય છે એ ધાતુના ગણ મુજબ થતા હોવાને કારણે જુદા જુદા છે. સંસ્કૃત ભાષામાં જેટલા ધાતુઓ છે તે બધાને દસ ગણમાં વિભાજિત કરવામાં આવ્યા છે અને આ દસેય ગણના વિકર્ણ પ્રત્યયો છે એ અલગ અલગ છે. અહીં તમારે ચોથો, છઠ્ઠો અને દસમો એમ ચાર જ ગણના રૂપો શીખવાના છે. તેમાં તેથી આ ચાર ગણના વિકર્ણ પ્રત્યયો ધ્યાનમાં રાખવાના છે. જેમ કે પહેલા ગણનો વિકર્ણ પ્રત્યય અ, ચોથા ગણનો ય, છઠ્ઠા ગણનો અ અને દસમા ગણનો ઐ છે. આ રીતે જોતા જણાય છે કે પ્રત્યેક ધાતુને જ્યારે ક્રિયાપદ તરીકે વાપરવાનો થાય છે ત્યારે એ ધાતુની સાથે પ્રત્યય જોડવાનો રહે છે. જ્યારે આવો પ્રત્યય જોડવાનો થાય ત્યારે ધાતુને ગણ, કાળ, પુરુષ અને વચન એ ચાર બાબતો ધ્યાનમાં લેવાની હોય છે. હવે નીચેના બીજા કેટલાક વાક્યો તમે વાંચો. તો કે વિદ્યા સુખમ લભતે, બાલકઃ હસ્તેન ખાદતિ, શિશુઃ માતરમ વંદતે. તો કે આ વાક્યોમાં જે ક્રિયાપદો વપરાયા છે તે બધા વર્તમાન કાળ, અન્ય પુરુષ અને એકવચનના છે. હવે આ વાક્યોમાં આ બધા ક્રિયાપદોમાં રહેલા ધાતુઓ પણ પ્રથમ ગણના છે. આમ છતાં પ્રથમ અને તૃતીય વાક્યમાં આવેલા ક્રિયાપદને અંતે તે પ્રત્યય લાગેલો છે અને દ્વિતીય વાક્યમાં આવેલા ક્રિયાપદને અંતે ત્રિપ્રત્યય પ્રત્યય આવેલો છે. આ પ્રત્યય ફેરને યાદ રાખો. આમાં જે તિ પ્રત્યય છે તે પરસ્મય પદનો છે, જ્યારે તે પ્રત્યય છે એ આત્મનેપદનો છે. કેટલાક ધાતુઓને પરસ્મૈપદના પ્રત્યયો લાગે છે, જ્યારે કેટલાક ધાતુઓને આત્મનેપદના પ્રત્યયો લાગે છે. જે ધાતુઓને પરસ્મૈપદના પ્રત્યયો લાગે તેને પરસ્મૈપદી ધાતુ તરીકે અને જે ધાતુઓને આત્મનેપદના પ્રત્યયો લાગે છે તે ધાતુને આત્મનેપદના આત્મનેપદી ધાતુ તરીકે ઓળખવામાં આવે છે. કેટલાક ધાતુઓને પરસ્મય અને આત્મનેપદ બંનેના પ્રત્યય લાગે છે તો આવી ધાતુઓને ઉભયપદી ધાતુઓ કહે છે. આમ દરેક વર્તમાન કાળના ક્રિયાપદમાં જો પરસ્મૈપદી હોય તો તે પરસ્મૈપદના અને આત્મનેપદી હોય તો તે આત્મનેપદના પ્રત્યયો જોડાય છે. પરસ્મૈપદ અને આત્મનેપદના મૂળ પ્રત્યયો નીચે મુજબ છે. હવે આપણે પહેલાં પરસ્મૈપદના પ્રત્યયો છે એ વર્તમાન કાળ, તો કે અહીંયા જો ઉત્તમ પુરુષ એટલે પહેલો પુરુષ થાય, મધ્યમ પુરુષ એટલે બીજો પુરુષ થાય અને અન્ય પુરુષ એટલે ત્રીજો પુરુષ થાય. એનું એક વચનનું રૂપ છે મી, દ્વિવચનનું રૂપ છે વહ અને બહુવચનનું રૂપ છે મહ. મી, વહ, મહ. મધ્યમ પુરુષ બીજા પુરુષનું એક વચનનું રૂપ છે સી, દ્વિવચનનું રૂપ છે થહ અને બહુવચનનું રૂપ છે થ. અન્ય પુરુષ ત્રીજા પુરુષનું એક વચનનું રૂપ છે તી, દ્વિવચનનું તહ અને બહુવચનનું અંતિ. એટલે તમારે યાદ રાખવાનું એક વચન, દ્વિવચન, બહુવચન, પહેલો પુરુષ, મધ્યમ પુરુષ, અન્ય પુરુષ. મી, વહ, મહ, સી, થહ, થ, તી, તહ, અંતિ. હવે આપણે આત્મનેપદીના પ્રત્યયો જોઈએ તો કે ઉત્તમ પુરુષ પહેલો, ઉત્તમ પુરુષ એટલે પહેલો પુરુષ, મધ્યમ પુરુષ એટલે બીજો પુરુષ, અન્ય પુરુષ એટલે ત્રીજો પુરુષ. હવે એના પ્રત્યયો છે એકવચન, દ્વિવચન અને બહુવચન. તો એનું ઉત્તમ પુરુષ એટલે કે પહેલો પુરુષ એક વચનનું રૂપ છે ઈ, એનો પ્રત્યય છે ઈ, દ્વિવચનનો વહે અને બહુવચનનો મહે. મધ્યમ પુરુષમાં સે, ઇથે, દ્વે અને ત્રીજા પુરુષની અંદર તે, ઇતે, અંતે. ટૂંકમાં વર્તમાન કાળના ક્રિયાપદમાં ધાતુ પ્લસ વિકર્ણ પ્રત્યય પ્લસ મૂળ પ્રત્યય એમ ત્રણ ભાગ હોય છે. આથી જ્યારે કોઈ ધાતુ ઉપરથી વર્તમાન કાળના ક્રિયાપદ બનાવવાનું થાય ત્યારે તમારે સર્વપ્રથમ ધાતુ લેવાનો રહે છે. એ પછી જે ધાતુ જે ગણનો હોય તે મુજબનો વિકર્ણ પ્રત્યય જોડવાનો થાય છે અને છેલ્લે વક્તાની ઈચ્છા પ્રમાણે જે તે પુરુષ અને વચનનો જો પરસ્મૈપદી ધાતુ હોય તો પરસ્મૈપદનો અને આત્મનેપદી ધાતુ હોય તો તે આત્મનેપદનો મૂળ પ્રત્યય જોડવાનો રહે છે. આ રીતે તૈયાર થતા કેટલાક ક્રિયાપદોના રૂપો નીચે આપવામાં આવેલા છે. જે નિયત ધાતુઓના રૂપોનો તમારે અભ્યાસ કરવાનો છે તે આ પ્રમાણે છે. પહેલા ગણમાં પરસ્મૈપદ લાગશે પઠ, હસ, ચલ, ખેલ, ખાદ, પીબ, ગમ, ગચ્છ, ભૂ એટલે ભવ, દશ, પ્રશ્ય, સ્થા, તિષ્ઠ, વસુ. હવે આત્મનેપદના પ્રત્યયો કયા છે? તો કે ધાતુ કઈ કઈ છે? તો કે આત્મને લભ, ભાષ, રસ, રમ, વંદ, મૃદુ, શુભ. હવે ચોથા ગણના ચોથા ગણના કયા છે? તો કે નૃત, કૃપ, નૃષ, ક્રુધ, ધ્રુ. આત્મનેપદના વિદ, બુદ્ધ, મન, યુદ્ધ, ગણ. પરસ્મૈપદ લીખ, પ્રવિશ. આત્મનેપદના મિલ, મુચ, વિદ, પ્રક્ષિપ. દસમા ગણના કથ, ગણ, રસ, સ્પૃહ અને પૂજ. હવે એનો પેલો છે પઠ. હવે અહીંયા પેલી આપણે પઠ ધાતુ છે, પરસ્મૈપદના પ્રત્યય એને લગાડીને જોઈએ તો કે પઠામી, પઠાવહ, પઠામહ, પઠસી, પઠથઃ, પઠથ. અન્ય પુરુષે પઠતી, પઠથ તઃ અને પઠંતી. હવે એને આત્મનેપદના રૂપો લભ મેળવવું, લભ એટલે કે મેળવવું, પ્રથમ લભે, લભાવહે, લભામહે, લભસે, લભેથે, લભધ્વે, લભતે, લભેતે, લભંતે. હવે નૃત્ય એટલે કે નાચવું, નૃત્ય કરવું, ચતુર્થ ગણના રૂપો છે. તો કે એને વર્તમાન કાળ પરસ્મૈપદીના રૂપો લગાડીએ તો કે નૃત્યામી, નૃત્યાવહ, નૃત્યામહ, નૃત્યસી, નૃત્યથઃ, નૃત્યથ, નૃત્યતિ, નૃત્યતઃ, નૃત્યંતી. વિદ એટલે કે થવું અથવા તો હોવું, એને ચોથો ગણ વર્તમાન કાળ પરસ્મૈ પદના પ્રત્યયો લગાડો તો કે વિદ્યે, વિદ્યાવહે, વિદ્યામહે, વિદ્યસે, વિદ્યેથે, વિદેધ્વે, વિદ્યતે, વિદ્યેતે, વિદ્યન્તે.
હવે છે લીખ છઠ્ઠો ગણ વર્તમાન કાળ પરસ્મૈ પદના પદો છે. લિખામી, લિખાવહ, લિખામહ, લિખસી, લિખથ, લિખથ, લિખતી, લિખતઃ, લિખંતી. વર્તમાન કાળ આત્મનેપદના રૂપો મિલ એટલે કે મળવું છઠ્ઠો ગણ. મિલે, મિલાવહે, મિલામહે, મિલસે, મિલેથે, મિલેદ્વે, મિલતે, મિલેતે, મિલંતે. હવે દસમો ગણ કહેવું. કથ એટલે કે કહેવું, એને વર્તમાન કાળના પરસ્મૈપદના રૂપો લગાડો તો કથયામી, કથયાવહ, કથયામહ, કથયસી, કથયથઃ, કથયથ, કથયતિ, કથયતઃ, કથયંતી. હવે કથ એટલે કે કહેવું, એને દસમો ગણ વર્તમાનકાળ આત્મનેપદના રૂપો તમે લગાડો તો કથયતે, કથયાવહે, કથયામહે, કથયસે, કથયેથે, કથયે, કથયધ્વે, કથયતે, કથયતે, કથયન્તે. વિદ્યાર્થી મિત્રો, ઉપરયુક્ત રૂપો પૈકી કોઈ રૂપની ઓળખ કરવાની થાય ત્યારે ધાતુ, ગણ, કાળ, પુરુષ અને વચન એમ પાંચ વાતો સ્પષ્ટ કરવી પડે છે. જેમ કે પઠતી એ ક્રિયાપદની જ્યારે ઓળખ કરવાની થાય છે ત્યારે પઠ ધાતુ, પ્રથમ ગણ, વર્તમાન કાળ, અન્ય પુરુષ અને એકવચન એમ પાંચ વાતોને સ્પષ્ટ કરવી પડે છે. આ પાંચ વાતો આગળ ઉપર આપવામાં આવેલા ભૂતકાળ અને ભવિષ્યકાળના ક્રિયાપદના રૂપોની ઓળખ માટે પણ ધ્યાનમાં લેવાની છે. આજનો વીડિયો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આગળના લેક્ચરની અંદર આપણે યસ્તન ભૂતકાળ અને સામાન્ય ભવિષ્યકાળના રૂપો છે એ ભણીશું.